હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પરફેક્ટ માપ અને રીતની સાથે બનાવીશું બુંદીના લાડવા, જે લાડવા તમે એકવાર બનાવીને એક મહિના સુધી ખાઈ શકશો. તો બુંદીના લાડવા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બુંદી માટેની તૈયારી કરીશું. તો એક મોટા બાઉલમાં નાખીશું આપણે ચાળેલો ચણાનો લોટ. તો હું બુંદી બનાવવા માટે છ કપ ચણાનો લોટ યુઝ કરીશ, પણ તમે આનું અડધા મેજરમેન્ટથી પણ બુંદીનું બેટર બનાવી શકો. તો છ કપ ચાળેલો ચણાનો લોટ આપણે બાઉલમાં એડ કરી દઈશું. તો છ કપ ચાળેલો ચણાનો લોટ મેં બાઉલમાં એડ કરી દીધેલો. હવે નાખીશું તેમાં પાણી. છ કપ આપણે ચણાનો લોટ લીધેલો, એટલે અત્યારે ત્રણ કપ જ પાણી એડ કરીશું. બાકીનું આપણે આગળ પાણી નાખતા જઈશું અને બેટર બનાવતા જઈશું. કેટલું પાણી યુઝ થશે તે હું તમને પરફેક્ટ બતાવીશ. હવે આપણે સ્ટેન્ડ મિક્સર ચાલુ કરી દઈએ અને એકદમ સ્મૂથ એવું બેટર રેડી કરી લઈએ. તો અત્યારે મેં ચોથો કપ પાણીનો લીધેલો, તેમાંથી થોડું થોડું કરીને આખો કપ એડ કરી દીધેલો. તો ચાર કપ ટોટલ અત્યારે પાણી યુઝ થઈ ગયું છે. હજી પણ આપણને પાણીની જરૂર પડશે તે પણ આપણે આગળથી એડ કરીશું. પણ અત્યારે મેં આ સ્ટેન્ડ મિક્સરમાં અલગ બ્લેડ લીધી હતી, તો તેને આપણે ચેન્જ કરી લઈએ. બેટર બનાવવા માટે આપણે જે બ્લેડ યુઝ થતી હોઈએ તે મારું ધ્યાન નહોતું, એટલે હવે બ્લેડને ચેન્જ કરી લઈએ. તો અહીંયા આપણે બ્લેડને ચેન્જ કરી લીધેલી, સ્ટેન્ડ મિક્સર ચાલુ કરી દીધેલું અને આ બેટર આપણે મિક્સરમાં બનાવીએ છીએ. પણ જો હાથથી બનાવતા હોઈએ ને તો એકદમ સ્મૂથ બેટર બનાવવાનું, મતલબ ચણાના લોટને ચાળીને લેશો ને તો ફટાફટ બેટર બની પણ જશે અને એકદમ સ્મૂથ બેટર બનશે. તો અત્યારે હું પાંચમો કપ પાણીનો લઈ રહી છું અને પાંચમા કપ પાણીમાંથી થોડું થોડું કરીને પાંચમો કપ આખો જ એડ કરી દઈશું. તો છ કપ ચણાના લોટમાં પાંચ કપ પાણી આપણે યુઝ કરવાનું. પરફેક્ટ માપ અને રીતની સાથે હું તમને આ બેટર બતાવીશ અને આગળ તમારી બુંદી પણ પરફેક્ટ બનશે. તો અહીંયા આપણું એકદમ સ્મૂથ અને થોડુંક ઘાટું એવું બેટર રેડી થઈ ગયું છે. વધારે પતલું નથી રાખવાનું, નહીંતર બુંદી સારી નહીં બને અને જો બેટર ઘાટું હશે તો પણ બુંદી સારી નહીં બને. તો તમારે બધી વસ્તુ પરફેક્ટ માપની સાથે લેવાની. તો છ કપ ચણાના લોટમાં પાંચ કપ પાણી આપણે લેવાનું. તો અહીંયા બુંદી બનાવવા માટેનું આપણું પરફેક્ટ બેટર રેડી છે. હવે આ બેટરમાં જો આપણે ફૂડ કલર નાખવો હોય ને તો અત્યારે જ એડ કરી દેવાનો, પણ હું તમને ફૂડ કલર થોડોક આગળ નાખીને બતાવીશ. તો આ બેટરને આપણે આ બાજુ રેસ્ટ કરવા મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણે બુંદીના લાડવા બનાવવા માટેની ચાસણી રેડી કરી લઈશું. તો તે પણ આપણે છ કપ ખાંડ લેવાની. તો ખાંડ મેં થોડીક અહીંયા દળેલી હોય ને એવી લીધેલી છે ઝીણી. તો છ કપ ચણાનો લોટ અને છ કપ આપણે ખાંડ લેવાની. જેટલો ચણાનો લોટ લેતા હોઈએ એટલી જ ખાંડ લેવાની. તો છ કપ ખાંડ આપણે કઢાઈમાં એડ કરી દીધેલી. હવે આપણે આ કઢાઈ ગેસની ઉપર મૂકી દઈશું અને ગેસ પણ ચાલુ કરી દઈશું. હવે નાખીશું ઉપરથી આપણે પાણી, ચાર કપ જેટલું પાણી એડ કરીશું.
તો ચાર કપમાંથી થોડુંક પાણી મેં વધારેલું, વન ફોર્થ કપ, પણ આપણે બધું જ એડ કરી શકીએ. તો ચાર કપ પાણી, છ કપ ખાંડ. હવે આપણે આ ખાંડ અને પાણીને સરસ રીતે મિક્સ કરી લેવાના. તેની ચાસણી નથી બનાવવાની, બસ એક તારની ચાસણી થાય એ પહેલાં જ આપણે ચાસણીને નીચે લઈ લેવાની. બસ આપણી ચાસણી થોડી ઘાટી હોવી જોઈએ લાડવા બનાવવા માટે. હવે આપણે આ ચાસણીમાં નાખીશું ઓરેન્જ ફૂડ કલર. જો તમારે પીળા કલરના લાડવા બનાવવા હોય તો પીળો ફૂડ કલર લેવાનો અને કેસરી લાડવા બનાવવા હોય તો ઓરેન્જ ફૂડ કલર લેવાનો. તો ફૂડ કલર નાખીને ચાસણીને મિક્સ કરીશું અને એકદમ ઘાટી થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો અત્યારે ચાસણી આપણી થોડી ઘાટી થવા લાગી છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જો વધારે ચાસણી ઘાટી થશે ને તો બુંદી ચાસણી નહીં લે, તો તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું. એટલે એક તારની ચાસણી નથી કરવાની. લાડવા બનાવવા માટેની ચાસણી પણ અલગ હોય, બુંદી માટેની પણ ચાસણી અલગ હોય. બુંદી માટેની થોડીક પતલી રાખવાની અને લાડવા બનાવવા માટેની આપણે થોડીક ઉપરથી આ જે ચાસણી છે ને તેને ઘાટી કરીને એડ કરી દઈશું. તો પરફેક્ટ આપણી ચાસણી બની ગઈ, થોડીક ઘાટી એવી, એક તારની નથી કરી. હવે આપણે આ ચાસણીને આ બાજુ મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે બુંદીનું જે બેટર બનાવ્યું છે ને તેમાં આપણે નાખીશું ફૂડ કલર. તો ફૂડ કલર તમે તમારા હિસાબથી એડ કરી શકો, જેવો કલર તમારે લાડવાનો દેવો હોય એવો. તો અહીંયા ફૂડ કલર નાખીને બેટરને સરસ મિક્સ કરી લીધેલું. પરફેક્ટ આપણું સ્મૂધ એવું બેટર બુંદીનું રેડી થઈ ગયેલું કેસરી કલરનું. હવે આપણે બુંદી બનાવવા માટે લઈશું ગરમ તેલ. તો ગરમ તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું ગેસ ઉપર. એકદમ ગરમ તેલ હોવું જોઈએ, મતલબ નાખતા જ બુંદી ઉપર આવે એવું એકદમ હાઈ ગરમ હોવું જોઈએ. અને આ બુંદી આપણે જારામાં બનાવીશું. તમારી પાસે જારો ન હોય તો નાનો એવો કંઈ પણ જારો હોય કે જારી હોય તેમાં તમે બુંદી બનાવી શકો. જે આપણે તળવાનો જારો હોય ને તેમાંથી પણ તમે બુંદી બનાવી શકો, પણ આપણે મોટા જારાથી બુંદી બનાવીશું એટલે આપણે ફટાફટ બુંદી બની જશે. તો તેલ એકદમ હાઈ ગરમ છે, તેની ઉપર આપણે જારો રાખવાનો અને બુંદીનું બેટર એક ચમચો લઈને આપણે ફેલાવવાનું નથી, બસ ડાયરેક્ટલી આવી રીતના હલકા હાથે જ નાખવાનું છે. ઓટોમેટિક તમારી બુંદી પડી જશે અને બુંદી તેલમાં જતા જ ફટાફટ ફૂલવા લાગશે. તેલ કાચું હશે તો બુંદી ફ્લેટી બનશે અને એકદમ હાઈ હશે ને તો જ તમારી બુંદી એકદમ દાણેદાર બનશે. તમે જોઈ શકો છો તેલમાં જાતા જ બુંદી ફૂલવા લાગી અને પરફેક્ટ ગોળ ગોળ આપણી બુંદી બનવા લાગી. અને તેલ હંમેશા હાઈ જ ગરમ રાખવાનું. તો બુંદી બની જાય એટલે બસ એક વખત આપણે આવી રીતના ફેરવીને તરત જ બુંદીને લઈ લેવાની, નહીંતર બુંદી તમારી લાલ થઈ જશે, કલર બિલકુલ બુંદીનો બદલાઈ જશે. તો તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું. તો બુંદી પડાઈ જાય એટલે એકથી બે વખત આમ બસ હલકે હાથે ફેરવીને તરત જ બુંદીને આપણે લઈ લેવાની. તો એકદમ ક્રિસ્પી એવી બુંદી થઈ ગઈ છે. તો હવે બુંદીને આપણે લઈ લઈશું અને બુંદીને લઈને તરત જ આપણે જે ચાસણી બનાવીને તેમાં આપણે નાખી દઈશું. તો બુંદીને ચાસણીમાં નાખીને બુંદીને સરસ રીતે મિક્સ કરી લેવાની. અડધી મિનિટ સુધી આપણે મિક્સ કરીશું ને તો ચાસણી બધી જ આપણી બુંદી લઈ લેશે. કેમ કે ગરમ ગરમ બુંદી હોય ને તો ફટાફટ ચાસણી લઈ લે અને વધારે ઘાટી પણ નથી રાખી અને એટલી પતલી પણ નથી રાખી. એટલે અડધી મિનિટ સુધી બુંદીને આવી રીતના મિક્સ કરીને આપણે ચાસણીમાંથી બુંદીને લઈ લેવાની અને પછી આપણે જે વાસણમાં બુંદીને નાખવી હોય તેમાં નાખી દેવાની.
હવે આપણે ફરીથી બીજો ઘાણવો બુંદીનો બનાવી લઈશું. તો ફરીથી આપણે જ્યારે બીજો ઘાણવો બુંદીનો બનાવીએ ને ત્યારે થોડુંક તમને ધ્યાન રાખવાનું કે તેલ ઠંડુ થઈ ગયું હોય તો એક વખત તેલ ગરમ કરી લેવાનું, પછી જ આપણે બુંદી પાડવાની. કેમ કે આપણે બુંદીને જ્યારે બહાર કાઢતા હોઈએ ને ત્યારે આપણે ગેસ ધીમો કરી દેતા હોઈએ છીએ, કેમ કે વધારે તેલ ગરમ થઈ જાય તો બુંદી લાલ થઈ જતી હોય તેના માટે. તો અહીંયા તેલ એકદમ હાઈ ગરમ છે. તો આવી રીતના તમે બુંદી બનાવશો ને તો તમારી હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ બુંદી બનશે અને એક વખત તમે બનાવશો ને તો તમને પણ ખુશી થશે કે મેં પરફેક્ટ બાર જેવી જ બુંદી બનાવી. તો આપણો બીજો ઘાણવો પણ તળાઈને રેડી થઈ ગયેલો, તેને પણ આપણે ચાસણીમાં એડ કરી દઈએ. અડધી મિનિટ સુધી આપણે આ બુંદીને ચાસણીમાં રાખેલી. હવે આપણે બુંદીને લઈને આવી જ રીતના આપણે બધી બુંદી પાડતા જઈશું અને ચાસણીમાં ડીપ કરતા જઈશું અને બહાર કાઢતા જઈશું. તો છ કપ ચણાના લોટથી આપણે બુંદી બનાવીશું તો એક મોટું વાસણ ભરાઈને આપણી બુંદી બનશે અને પરફેક્ટ તમારી બહાર જે કંદોઈયાના દુકાને જે બુંદી મળતી હોય ને તેના કરતાં પણ સરસ બનશે અને એકદમ શુદ્ધ. અને આ બુંદી તમે ઘીમાં પણ બનાવી શકો, તેલમાં પણ બનાવી શકો, તમારી રીતે ઘી તેલ કંઈ પણ તમે યુઝ કરી શકો. તો અહીંયા આપણે જેટલું બેટર બનાવ્યું હતું ને તેમાંથી બધી જ બુંદી આપણે બનાવી લીધેલી. હવે જો તમારે આ બુંદી આમનામ જ રાખવી હોય તો પણ તમે રાખી શકો, ગાંઠિયાની સાથે આ બુંદી બહુ જ સરસ લાગશે. પણ તમને એવું થાય કે હવે આના બનાવવાના છે લાડવા, તો આજે પણ આપણે બુંદીના લાડવા જ બનાવી રહ્યા છે. તો હવે આપણે આ બુંદીમાંથી બનાવીશું લાડવા. તો લાડવા બનાવવા માટે આપણે એક લઈશું મોટું વાસણ, તેમાં બધી જ બુંદી આપણે નાખી દઈશું, કેમ કે આ બુંદીમાં આપણે થોડીક ઉપરથી ઘાટી ચાસણી કરીને નાખવાની, તેનાથી જ આપણી બુંદીના લાડવા પરફેક્ટ બનશે. તો આપણે જે બુંદી બનાવીને તેમાંથી જે ચાસણી વધીને તેની આપણે એક તારની ચાસણી કરી લેવાની, તે જ ચાસણી આપણે બુંદીમાં એડ કરી દેવાની, એટલે તેનાથી આપણા પરફેક્ટ લાડવા બનશે. તો આપણે એક તારની ઘાટી એવી ચાસણી બનાવી લીધેલી, તે ચાસણી આપણે બુંદીમાં એડ કરી દઈશું. અને બુંદીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા પછી હવે આપણે આ બુંદીને થોડીક ઠંડી કરવા મૂકી દઈશું. ઠંડી થઈ જશે ને પછી તેના લાડવા ઓટોમેટિકલી વળી જશે. તમારે ટેન્શન લેવાની કંઈ જરૂર નથી. જો તમારા લાડવા ન વળતા હોય તો બુંદીને ઠંડી કરી દેવાની અડધા દિવસ માટે કે આખો દિવસ માટે પણ તમે રાખી શકો, તે પણ ખરાબ નહીં થાય. તો મેં અહીંયા બુંદીને બે કલાક માટે ઠંડી કરવા મૂકી હતી. મારા લાડવા પરફેક્ટ બની રહ્યા હતા તો હું લાડવા બનાવી લઈશ. તો આવી રીતના આપણે હલકા હાથે દબાવીને બધા જ લાડવા બનાવી લઈશું. અને આ બુંદીની અંદર તમારે કાજુ બદામ કે કંઈ પણ નાખવું હોય તમે નાખી શકો, પણ બુંદીના લાડવામાં કંઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. ફક્ત આપણે બુંદીથી જ લાડવા બનાવી લઈશું. તો આવી જ રીતના આપણે નાની નાની સાઈઝના લાડવા બનાવી લઈશું. લાડવાની સાઈઝ તમારે મોટી રાખવી હોય તો પણ તમે રાખી શકો, નાની સાઈઝ રાખવી હોય તો પણ તમે રાખી શકો. તો આવી જ રીતના આપણે બધા જ લાડવાને વાળી લઈશું. તો કોઈ પણ તહેવારમાં આપણે આ બુંદીના લાડવા બનાવી શકીએ છીએ અને આ લાડવા ફાફડી, ગાંઠિયા બધાની સાથે બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.